નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી અબડાસા તાલુકાના નલિયા પ્રાંત કચેરી ખાતે શ્રી ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ પ્રદેશ મંત્રી શ્રી લાલજીભાઈ કટુઆ વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા નાયબ કલેક્ટર શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જેમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ચાર હોસ્ટેલમાં રહેલા અસુવિધાઓ અને તેના કારણે વિદ્યાર્થીઓના બગડતા અને સ્વાસ્થ્ય બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જેમાં તારીખ છવ્વીસ સાત બીજા ચોવીસ ના રોજ અબડાસા તાલુકાના નલિયા મધ્ય આવેલા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ચાર હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના વાલીઓએ હોસ્ટેલમાં થતી અવ્યવસ્થાઓ બાબતે રજૂઆત કરી છે કે હોસ્ટેલમાં અવારનવાર લાઇટ કપાઈ જાય છે અને દસ થી પંદર દિવસ સુધી લાઇટ આવતી નથી તથા હોસ્ટેલમાં આવેલા ઇલેક્ટ્રોનિક સાધનો લાઇટ પંખા અવારનવાર બગડી જાય છે જેથી હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે તેમાંથી હોસ્ટેલમાં નાહવા ધોવાના પાણીની અસગવડ છે જેમાં હોસ્ટેલના પાણીના ટાકામાં નાહવા ધોવાનું પાણી ન હોસ્ટેલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ હોસ્ટેલની બાજુમાં આવેલા સાડાના પાણીના ટાંકામાંથી પાણી ભરી લઈ જવું પડે છે જે ખૂબ જ ગંભીર પ્રકારની બાબત છે તેમજ હોસ્ટેલમાં આવેલા રૂમોની અંદર ભારે દરવાજાઓ જ આવેલા નથી અને જે રૂમોની અંદર ભારે દરવાજાઓ આવેલા છે તે બારી દરવાજાઓની સરખી રીતે કામ કરતા નથી અને તેની અંદર તળિયા પણ નથી આમ હોસ્ટેલમાં આવેલા બારી દરવાજાની હાલમાં હાલત ખરવેખેર છે જેની હોસ્ટેલની ભાવનાબેન પ્રજાપતિ વોર્ડ ભાવનાબેન પ્રજાપતિ દ્વારા કોઈપણ પ્રકારની મેન્ટેનન્સ કરવામાં આવી નથી તેમજ હોસ્ટેલમાં વોર્ડ ભાવનાબેન પ્રજાપતિ દ્વારા કોઈપણ પ્રકારની મેન્ટેનન્સ કરવામાં આવી નથી હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે પણ આ જ અસર થાય છે જેથી તેમના અભ્યાસમાં તેની માઠી અસર થાય છે વહેલામાં વહેલી તકે આ માંગ પૂરી કરવામાં આવે તેવી વાલીઓ આશા કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ કચ્છ આજરોજ અમે ગુજરાત પ્રદેશ મહેસૂલી સમાજના પ્રદેશ મંત્રી તરીકે નલિયા મુકામે એજી બી ફોર કસ્તુરબા ગાંધી વિદ્યાલય ચારમાં જે અવ્યવસ્થાઓ ઊભી થઈ રહેલ છે એમાં તંત્રને જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીનીઓના વાલીઓએ તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસના રોજ લેખિત રજૂઆત પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલાવેલ હતી અને મારી પણ એમની સાથે ટેલિફોનિક વાત થયેલી અને મેં એમને પાંચ દિવસનો એ સમય આપેલો હતો કે ભાઈ તમે આજે કેજીબી ફોરમાં જે અવ્યવસ્થાઓ ઊભી થયેલી છે અને એમાં પણ ખાસ કરીને ભાવનાબેન પ્રજાપતિ છે જે બાલાસર મુકામેથી એની બદલીથી અહીં આવ્યા છે હંગામી કર્મચારી છે એ વ્યક્તિ અહીંયા આવ્યા પછી જે વિવાદ વહીવટીતંત્ર વચ્ચે વધેલો છે એનો ભોગ ઓલરેડી બાળકીઓ જે અભ્યાસ કરી રહી છે સો જેટલી બાળકીઓનો અભ્યાસ ઓલરેડી અત્રે ચાલુ છે સ્ટ્રેન્થ સોની છે આમાં વીસ પચીસ છોકરીઓ આ અવ્યવસ્થાના કારણે અભ્યાસ છોડીને જતી રહી છે એમાં સૌથી ગંભીર બાબત એવી છે કે આ હોસ્ટેલ ચાલુ છે એની અંદર લાઇટ નથી પાણીની કોઈ સગવડ નથી અને જો લાઇટ છે તો પંખા પણ કામ નથી કરતા અને ખાવામાં પણ વિદ્યાર્થીનીઓને કોઈ પણ વ્યવસ્થિત સગવડ આપવામાં આવતી નથી વાલીઓ વારંવાર જઈને રજૂઆતો કરે છે તેમ છતાં એ બેન આ વાલીઓની રજૂઆતો કોઈ પણ રીતે ગણકારતું નથી ઇવન તો કે જે જિલ્લા શિક્ષણ અધિકારી જે છે એમને મેં જે રજૂઆત કરી હતી એ જિલ્લા શિક્ષણ અધિકારીએ આ રજૂઆતને ફૂટબોલ સમજી એકબીજામાં આપલે કરી લીધેલી પરંતુ અત્યાર સુધી કોઈ પણ નિવેડો ન આવ્યો માટે આજે અમે આ આવેદનપત્ર એટલા માટે આપવા માટે આવેલા છીએ કે જો બાર તારીખ સુધીમાં જે સમસ્યાઓ છે એ સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો અમે બાર તારીખે આપણે નલિયા નાયબ કલેક્ટરની ઓફિસ કચેરીની બારે બાર તારીખે સવારથી કરી અને સાંજ સુધી અમે અનસન ઉપર બેસશું વિદ્યાર્થી જરૂર પડશે તો વિદ્યાર્થીનીઓ પણ બોલાવી લેશું અને જરૂર પડશે તો વાલીઓ અને અમે જાતે અબડાસા તાલુકાના પ્રતિનિધિઓ બધા અમે અહીંયા અનસન ઉપર બેસશું અને બીજી એક ગંભીર બાબત એવી છે કે એ જે ભાવનાબેન પ્રજાપતિ છે એ ભાવનાબેન પ્રજાપતિ અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ આ હોસ્ટેલમાં કરી રહી છે એનું કારણ એ છે કે એક રૂમ બંધ કરી અને એમાં એક થાળીમાં કંકુ ચોખા અને એવું બધું રાખી અને વિદ્યાર્થીઓને એવું ભરવામાં આવે છે કે આ રૂમની અંદર ભૂત છે માટે તમારે આ રૂમની અંદર જવું નહીં એટલે આના કારણે વિદ્યાર્થીનીનો અભ્યાસ છોડીને જતી રહી છે આ હકીકતની જાણ મેં ઓલરેડી પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને મૌખિક રીતે કરેલી અને લેખિતમાં પણ કરેલી પરંતુ એમણે આ મુદ્દા ઉપર આજની તારીખે કોઈ પણ ધ્યાન આપ્યું નથી તો આવી વિકૃત અસર બાળકોના માણસ ઉપર અને અભ્યાસ ઉપર પડી રહી છે તેમ છતાં પણ માત્ર ને માત્ર જિલ્લા શિક્ષણ અધિકારીની બેદરકારીના કારણે અને અહીંયા ભાવનાબેન પ્રજાપતિની બેદરકારીના કારણે બાળકો જે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે એ બાળકોના અભ્યાસ ઉપર અસર થઈ રહેલ છે અહીંયા જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે એ કોઈ પર્ટિક્યુલર સમાજની નથી દરેક સમાજની જે આર્થિક રીતે નબળી કક્ષા ધરાવે છે એ બધી નબળી કક્ષાના વિદ્યાર્થીઓ અહીંયા ઓલરેડી અભ્યાસ કરે છે એટલે આજની જે અમારી રજૂઆત છે એ એવા પ્રકારની છે કે તાત્કાલિક ધોરણે આમાં વહીવટી તંત્ર રસ લઈ અને તાત્કાલિક ધોરણે એનો નિવડો લે નહીંતર અમે બાર તારીખે અર્સન ઉપર આ કચેરી બાર બેસી તમારી શું માંગ છે બેન ની બદલી થાય એવી માંગ છે કે બેન થી પણ આ તાલુકામાં આ કેજીબી ફોરમાં આવ્યા છે ત્યારથી આજની તારીખ સુધીમાં એક પણ વસ્તુ એવી નથી જે વિવાદાસ્પદ ન હોય હવે તમારે શું માંગ છે અંદર વિવાદ ઉભો કરે છે અને મને એવા પણ સત્તાવાર સમાચાર છે કે આ બેન બાલાસર માંથી બદલી થઈને અહીંયા આવ્યા બાલાસર માંથી પણ મોટા પાયે વિવાદો કરીને અહીંયા આવ્યા છે તેમ છતાં પણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એમની નથી બદલી કરતા ખરેખર અંગામી વ્યક્તિ છે એને છૂટું કરવો જોઈએ આવા વિવાદાસ્પદ વ્યક્તિને રાખવો ન જોઈએ છતાં પણ એ રાખીને બેઠા છે એની પાછળ કંઈક કોઈક મંસા કામ કરી રહી છે એનું અમે ઓલરેડી સંશોધન ચાલુ છે અમારું મારો હું તો અહીંયા ઇન્કમ

રસોઈ મેં કહે છે કે રસોઈ બરોબર બને રસોઈ બરોબર જ બને છે પહેલા મળતું તો એનાથી અત્યારે ઘણો સારું પડે છે બીજી બેન ખૂટતી કડીઓ ગણે છે એમ લાઈ એવું જાણવા મળી રહ્યું છે કે આપના દ્વારા કોઈ અંધશ્રદ્ધા જેવું કાઈ એવું કાઈ કરવામાં આવે છે વાલે વાલીઓ એનું રજવા છે કે બાળકીઓને બીવડામાં આવે છે કે એવું તો કાઈ એવું કાઈ ના ના એવું કંઈ નથી અંધશ્રદ્ધા જેવું કશું છે જ નહીં કારણ કે હોસ્ટેલ તો 2014 થી બનેલી છે ત્યારથી કે અત્યાર સુધી એવું કશું છે નહીં બેન તમે કીધું હપ્તા હપ્તા કોને આપવા પડતા હતા એ જિલ્લામાં અમારે જે બેન બેસે છે જન્ડર બેન હા શું નામ છે તેલા બાંધેલા જ છે નામ શું છે હા દર મહિને હપ્તા જે વોર્ડન બેન હોય કે નોડલ બેન એમની પાસેથી હપ્તા લે છે લોકો એટલે કદાચ આ લોકો વધારે બિલ બનાવતા છે એના માટેની કોબાન કરી હશે છે અને કોબાનના હિસાબે કદાચ મારી ઉપર આવી રીતે આરોપ નાખેલા હશે બધા પાસેથી હપ્તા છે મારી પાસે નથી લીધા એનું કારણ શું કયા બાબતે કે શું એટલે આપણી પાસે શું કામ નથી લેવામાં આવતા એટલે આપણે કોઈ એમ કે એવી રીતે રજૂઆત કરી છે કે શું છે ના એવું કંઈ નથી એમને જે જૂની જૂની બહેનો છે એ આખી કવર કરેલી બહેનો છે અમે નવી નવી જે બહેનો ભરતીમાં થઈએ છીએ એમને કવર કરવાનો પ્રયત્ન કરે છે એકદમ એમના સકંજામાં આવી જાય ને પછી હપ્તા લેવાનું ચાલુ તમારી પાસે માંગણી કરી છે કોઈ દિવસ હા એક વાર કરી હતી જે કરા રિન્યુ કરવાનું હતું એ વખતે કરી હતી બરાબર